ભાઈબંધની વાડી પેલા બહુ સારી છે હો, બહુ મન ગમી આ વાડી. વાડીએ તો તમારા ભાઈબંધને બોલાવ્યા છે, પણ તમારો ભાઈબંધ ક્યાં છે? ગોગડા ખાલી વાડી આવીને ખાટલે જ બેહવાનું છે, આને તમે ફરવાનું કયો? આની કરતા તું ઘરે મજાની ખાટલો ઢાળીને સૂતી હોય. હું ગોગડા તમે તે ગોગડા જો આવ્યો તમારો ભાઈબંધ બુસો.
પેલા ગોગડા ક્યાર નો તમારી વાટ જોતો તો ક્યાં હતા બે માણા તમે?
અડધી કલાક થી આવીને ખોડાણા સેવી, તું ક્યાં હતો ઈ તો કે મને.
હું રીંગણા ઉતારતો હતો ને થોડોક ગુવાર ઉતાર્યો ને શાકભાજી થોડુંક ઉતાર્યું બધું, અને હું ઓલી વાડી હતો, બીજી વાડી છે ને ન્યા. હાલો લ્યો ગોગડા, ઘરે જવાનું છે ને ઘરે મેં મારા વહુને ખાવાનું કહી દીધું છે ને તમારે બેયનું રાંધવાનું છે. મારી બુશીને મેં કીધું મારો ભાઈ બનાવવાનો છે ને એની વહુ આવવાના છે, ખાવાનું બનાવી નાખજે. એટલે તો શાકભાજી ઉતારવા ગયો તો રીંગણા ને ગુવાર ને એવું બધું. હાલો ઘરે.
ના ના ભાઈ, તમે કીધું નહીં આવી ગયો. અમારે તમારા ઘરે નથી આવું, મારો છોકરો નાનો ઘરે છે, મારા વગરનો નો રે બિચારો પાછો રોશે, પછી અમે આવશું. એલા બુસા અમે પછી આવશું, અત્યારે ખાવા નહીં ખાવું તો મોડું થશે ને ઘરે બધા રાયડું નાખશે. અમે ખાલી આટો મારવા આવ્યા હતા તાર વાડીએ, અને આ મારી ગોગડીને આખી વાડી આટો મરાવ્યો ને પછી અહીં બેઠા અને તારી વાટ જોતા હતા, પાણી પીધું.
અરે તમે અહીંથી ભૂખ્યા વયા જાવ એમ નો હાલે. મારી બુશીને મેં કહી દીધું છે મારા ભાઈબંધને વહુ આવવાના છે ને રાંધવાનું છે, ઈ બિચારી રાંધવા માંડી છે. હાલો હાલો ઘરે, નો આવો બે તો તમારા બે ના બાપના હમ છે.
હાલો હાલો ગોગડા, હવે જાવું જ જોશે, બાપના હમ દીધા છે, બાપ થી વધારે શું હોય. હાલો ગોગડી, તો મમ્મીને ફોન તો કરી દેજે કે અમે હવે જમીન આવશું એમ. આ ગોગડા હાલો, મારો ફોન ગાડીમાં પડ્યો છે ને પછી હું મમ્મીને ફોન કરી દઉં, ઝીંકીને ને શીબરી માસીને તઈને હો. હે બુસાભાઈ, તમારા ઘરના બુશીબેન કયા ગામના છે?
ઈ તો વિંગડા નગરની છે ગોગડી બેન. તમારું પીર ક્યાં આવ્યું હે ગોગડી બેન?
વિંગડા નગરની બાજુમાં જ આવ્યું લીંગડા નગર, મારું લીંગડા નગર મારું પિયર. તો તો ગોગડી હવે તું તાર પિયરમાં જાતી, તમે અમે બે ભાઈ બનશે ને તમે બે બેનપણીઓ, તો જ બધાને હારો હારે જ જવાય ને ફરવા ને મજાનો. તમને બેન ત્યાં મૂકીને અમે પછી હારે તેરવા તમને બેન આવી તો તો હારું. લીંગડા નગર ને લીંગડા નગર કેટલું કેટલું આગું થાય એ ગોગડી? મારા ગોગડા ઈ આ બુસાભાઈ ની વહુ છે ને બુશી બેન, ઈ કઈ મારી બેનપણી નથી, પણ હું બેનપણી એને બનાવી લઈશ એવું લાગે છે મને, કારણ કે ઈ છે વિંગડા નગરની અને હું લીંગડા નગરની, અને અમારે આઘું કેટલું થાય ખબર છે ગોગડા? બે ફૂટ થાય બસ. ત્યાં એક ઠેકડો મારો ને ત્યાં લીંગડા નગર આવે ને આમ ઠેકડો મારો ને ત્યાં વિંગડા નગર આવે.
હાલો હાલો હવે ઘરે જઈને બધા વહીવટ કરશું. હાલો.